જોઈ રહ્યા છો Spark Today News. લોઢવા ગામના સામાજિક કાર્યકર્તા રામભાઈ વાળાની એક અનોખી પહેલ. તહેવારો આવી રહ્યા છે, જન્માષ્ટમીનું પાવન પર્વ પણ આવી રહ્યું છે. તેઓએ નિર્ણય કર્યો છે કે કોઈપણ પરિવાર, જાતિ કે વર્ગનો ભેદભાવ વિના તહેવાર ઉજવી શકાય. પોતાના હાથે બનાવેલા ચોખ્ખા ઘી અને તેલમાં તળેલા ફાફડા, ગાંઠિયા, ભાવનગરના સ્પેશિયલ ગાંઠિયા, ચવાણું અને મીઠાઈઓનું 1200 કીટ વિના મૂલ્યે વિતરણ કરવામાં આવશે. આ સેવા કાર્ય સમાજમાં ભાઈચારાનો અને એકતાનું ઉત્તમ ઉદાહરણ છે.
કાળાભાઈ સોલંકી, લોઢવા. અમારા ગામના યુવાન એક સામાજિક કાર્યકર્તા રામભાઈ સામંતભાઈ વાળા એક એવી પહેલ કરી છે કે જન્માષ્ટમીના દિવસે ફરસાણનું વિતરણ કરવાનું છે. 1200 જેવું કીટનું આયોજન કરેલ છે, તો અમારી 100 જણાની ટીમ છે, એ અમે વિતરણ કરશું. જન્માષ્ટમીના પાવન તહેવાર નથી એક રામભાઈ સામંતભાઈ વાળાએ એક અનોખી પહેલ કરી છે. એ લોકો ગામ લોકો પણ બિરદાવી રહ્યા છે.
રામભાઈ સામંતભાઈ વાળા, સામાજિક કાર્યકર્તા. અમે જ્યાં ફરસાણની શ્રી કૃષ્ણ જન્મના દિવસે 1200 જેટલી કીટનું આયોજન કરેલ છે, તે અમે ગામના ઘરે ઘરે જરૂરિયાતમંદ સુધી પહોંચાડવા માગીએ છીએ. અમારે 100થી 150 જણાની ટીમ છે, જે છેલ્લા 6 દિવસથી કાયમી 24 કલાક માટે કામ કરી અને આ કીટનું તૈયાર કરેલ છે, જે અમે 11 તારીખ સોમવારે 10:30 વાગ્યે ગામના સોરેથી વિતરણ કરવાના છે. ફરસાણમાં આપણે સેવ છે, ફાફડી છે, ચવાણું છે, મીઠાઈ છે, જે આપણે આશરે 3.5-4 કિલોની એક કીટ છે, તેવી આપણે 1200 કીટની તૈયાર કરેલ છે, જે ગામ લોકોને ઘરે ઘરે આપણે આપશે. અને જે આપણે આ કીટ તૈયાર કરી છે તે ગામ લોકોને ઘરે ઘરે પહોંચે અને તેનો તહેવાર સારી રીતે જાય.